Rajkot જિલ્લામાં સાયબર ક્રાઇમ દ્વારા લાખોની છેતરપિંડી મામલે કાર્યવાહી કરવામાં આવી હતી. આ બાબતે એક વિદેશી વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે બિયારણ એક્સપોર્ટ કરવાના નામે પણ લાખો રૂપિયાનું કમિશનની લાલચ આપી હતી. મળેલ માહિતી અનુસાર 32 લાખની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત બિયારણ મામલે ભોગ બનનાર પાસેથી બેંક ખાતામાં પૈસા લેવામાં આવ્યા હતા. આ બાબતે નાઇજીરિયન નાગરિકની પણ ધરપકડ કરવામાં આવી હતી. Rajkot પોલીસના સાયબર વિભાગના અધિકારીઓએ દિલ્હી જઈને આરોપીઓની ધરપકડ કરી છે.
હાલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ એફઆઈઆર દાખલ થયેલી હતી, જેમાં માનનીય સીપી સાહેબ તથા અધિક સીપી સાહેબ Rajkot શહેરનાઓની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક પકડવામાં આવે, જે અંતર્ગત ડીસીપી ક્રાઇમ સાહેબ પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની પીઆઈ હેઠળ એક ટીમ બનાવવામાં આવી હતી અને આ ટીમ જણકાટ સાહેબ પીઆઈ જણકાટની ટીમ આ આરોપીને શોધમાં હતી. એ દરમિયાન જ્યારે ટેકનિકલ સોર્સિસથી તપાસ કરી તો જાણવા મળ્યું કે આ ફરિયાદમાં આરોપીએ એલેક્સી નાદિયા નામનું એક ફેસબુક આઈડી બનાવેલું હતું અને જેના દ્વારા તેને ફરિયાદીનો કોન્ટેક્ટ કરી અને વિદેશમાં બિયારણ એક્સપોર્ટ કરવાની લાલચ આપી અને ફરિયાદી સાથે અલગ અલગ વોટ્સએપ નંબર તથા અલગ અલગ ઈમેલ આઈડીના માધ્યમથી કોન્ટેક્ટ કરી અને વિવિધ ખાતાઓમાં રૂપિયા નખાવેલા હતા, જેમાં કુલ